નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ઇન્સુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે નીમોટેડ વિશે. તો નિમોટેડમાં શું શું લક્ષણ જોવા મળે છે, કઈ રીતે કામ કરે છે, એમાં કઈ કઈ દવાનો ઉપયોગ થઈ શકે છે. ખાસ કરીને અત્યારે ચણાના પાકની અંદર નિમોટેડનો પ્રશ્ન વધારે જોવા મળે છે. ઘણી જગ્યાએ આપણે ફીલ કર્યા, એની અંદર ચણાના પાકમાં નીમોટેડ જોવા મળે છે. તેમજ તુવેરનો પાક જ્યાં વાવેતર કરેલ છે એમાં પણ નીમોટેડ જોવા મળે છે. તો આ નીમોટેડ માટે શું કંઈ દવા આવે છે? તો કે હા, આવે છે. કઈ આવે છે તો એના વિશે આપણે વાત કરશું. એના લક્ષણો શું હોય, કઈ જગ્યાએ જોવા મળે છે, કઈ રીતે નક્કી કરવું. તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, જેથી કરીને અવનવા વિડીયો મળતા રહીએ. તો આજે વાત કરશું નીમોટેડ. નિમોટેડની અંદર સૌથી પહેલાં કોઈ પણ ફીલ હોય તો ઉપરથી સુકાવાની શરૂઆત થાય છે કે કોઈ પણ એક નાનો નાની જગ્યા ઉપર જોવા મળે છે કે દસ પંદર છોડવા કે વીસ છોડવા કે એક છોડવાથી એક શરૂઆત થાય છે અને એ સુકાવા માંડે છે. જો એને છોડ ઉપાડીને જોશું તુવેર કે ચણાનો, તો એની અંદર આપણે રાઇઝોબિયમની ગાઈડ તો હોય જ છે, પણ સાથે સાથે એક વધારાની એક જે તંતુ મૂળ હોય છે એનાથી ગંઠાઈ ગઈ હોય છે. જેમ ફોટામાં તમે જોઈ શકો છો, ચણાના પાકમાં તેમજ તુવેરના પાકની અંદર જે જોવા મળે છે એ નીમોટેડ છે. તો એ આખું છોડનો જે ખોરાક લેવાનો છે એ ખોરાક લઈ શકતું નથી, કારણ કે એના તંતુ મૂળ છે એની અંદર નિમોટેડના જે બેક્ટેરિયા છે નીમોટેડ એની મૂળની અંદર જતો રહે, જેથી ખોરાક લેવામાં અવરોધ ઊભો થાય અને છોડ ધીમે ધીમે સુકાવા માંડે છે અને ધીમે ધીમે આગળ વધતો. નીમોટેડ એટલી ઝડપથી કહીએ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતો નથી, ખૂબ ટૂંકા અંતરમાં આગળ વધે છે. એટલે ધીમે ધીમે કરતાં કરતાં આખા ખેતરમાં એ ફેલાવાની શક્યતા રહે છે. અને નીમોટેડ અલગ અલગ પ્રકારના હોય છે, જેમાં આપણે આ મૂળના નિમોટેડની વાત કરી, જેમ પર્ણનો નીમોટેડ હોય, ફૂલનો નીમોટેડ હોય, તો વધારે પડતો આપણે નુકસાનકારક જે છે કહીએ છીએ એ નીમોટેડ આપણે મૂળનો નીમોટેડ છે એ સૌથી વધારે નુકસાન કરે છે. અને અત્યારે જોઈએ તો દરેક જગ્યાએ નીમોટેડ જમીનમાં રહેલો જ છે. તો આના માટે શું કરવું? તો ખાસ કરીને જમીનમાં આંતરખેડ ના કરવી. જો આંતરખેડ કરશું તો એક જગ્યાએથી બીજી જગ્યાએ નીમોટેડ જે છે એ આગળ વધશે. તેમજ ઉનાળામાં ઊંડી ખેડ કરવી અને જમીન તપવા દેવી, જેથી કરીને નિમોટેડના જે બેક્ટેરિયા છે, સૂક્ષ્મજીવો, એ મરી જાય અને નુકસાન ના કરે. હવે કોઈને પાક ઊભો છે અને પ્રોબ્લેમ થાય છે તો શું કરવું? તો એના માટે બાયર કંપનીનું વેલમ પ્રાઇમ આવે છે, એનો ઉપયોગ કરી શકો છો. તેમજ ક્રોપનોસિસ કંપનીનું એઝોર કરીને આવે છે, જેની અંદર નિમ નિમેક્ટિસાઇડ કરીને બેક્ટેરિયા છે, એ નિમોટેડને ખાવાનું કામ કરે છે. એ પિયત સાથે આપવાનું છે, ઉપરથી સ્પ્રે કરીને કામ નહીં આપે, કારણ કે જે નીમોટેડ છે જમીનની અંદર રહેલો છે અને મૂળમાં રહેલો છે. તો આપણે પિયત સાથે આપશું અથવા તો ડ્રીપ ઇરિગેશન સાથે આપશું તો એ સારું કામ આપશે. આ એડવાન્સ આપી શકીએ તો હા, એડવાન્સના રૂપમાં પણ આપણે આપી શકીએ છીએ. જો તમને ગયા વખતે જોવા મળે છે અને એડવાન્સ રૂપે તમારે કરવું હોય તો આનું એઝોરનું પ્રમાણ છે એક એકર એ એક લીટર, એટલે કે અઢી વીઘા, સોળ ગુઠાના વીઘા અઢી વીઘાએ એક લીટર પિયત સાથે આપવાથી ખૂબ સારા રિઝલ્ટ મળે છે અને નિમોટેડના જે બેક્ટેરિયા છે, સૂક્ષ્મજીવો, એને ખાઈ જાય છે અને આ એક બીમારી છે એ સતત કાયમી માટે વધતી જાય છે. એમાંય ખાસ કરીને તુવેર અને ચણાના પાકમાં સૌથી વધારે જોવા મળે છે. તો પાક પીળો પડતો હોય ને સુકાતો હોય તો એની અંદર ખાસ તમે જોજો કે શું છે. જો છોડ ઉપાડીને મૂળ જોશું તો આપણને ખબર પડશે. Thank you.